જય માતાજી મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જશો? મેં આશા કરી છે તમને તમારા અમારો વિડીયો કાલનો તમને બધાને બહુ સારો લાગ્યો હોય. આજે પણ અમે બહાર જઈએ છીએ. આજે પણ તમને અમે વિડીયો આજ નાખશું અમારો, અને તમને સારો પણ લાગશે. એટલે આજે અમે જવાના છીએ શેત્રુંજી પર્વત માથે, કેમ કે તમને કહેતા હતા એટલે આપણે આજ જવું છે શેત્રુંજી પર્વત માથે. એટલે પહેલાં તો શિરાવાનું છે, એટલે શિરાઈ લેવી, પછી જવી શેત્રુંજી પર્વત માથે. ચાલો તે શિરાઈ લેવી. બાય, ક્યાં સુધી કન્ટિન્યુ બનાવી રહેજો વિડીયોમાં. જય માતાજી. હા, અમે શિરાઈને જો નવરા થઈ ગયા છે. હવે અમારે નીકળવું છે પાણીદાળા જવા માટે, કેમ કે આજે અજયભાઈ આપણી હારી આવે છે. અજયભાઈને ફોન કર્યો હતો કે આવું છું હાંડો હું, એ આવે છે. અને અમારા બધા ભાઈ જો, એટલે અમે શિરાઈ લીધું છે. એટલે જય માતાજી. આપણે તલાટીએ પહોંચ્યા છે, અજયભાઈની વાટે ઊભા છે, હજી આવ્યા નથી. કારનો ફોન કર્યો તો હજી નથી પૂછ્યા. બોલો, આપણે એની વાટે ઘડીક ઊભા રહેવી, હમણાં એ આવતા જશે. સારું થી બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જય માતાજી. ભાઈ આવી ગયા છે જો ગાડી લઈને. કેટલા વાગ્યાનું કીધું તું તને મેં? હું મોડું થઈ ગયું, હાંડો થઈ. હવે આપણે પહોંચી ગયા છે શેત્રુંજી પર્વત આગળ. ના
વાડીએ ગયા પાછા.
હા, વાંડો થઈ માથે. હવે શેત્રુંજી પહોંચી ગયા છે, દાદરા પણ ચડવા મળ્યા. અમારા અજયભાઈ આગળ હાલ્યા જાય છે. અજયભાઈ અજયભાઈ ઠેઠનું તો રહેવા જ દે, સડાઈ જ જાય. ડોળીઓ લઈને ચડે છે બધે, અને અમારા અજયભાઈ ચડે છે. એ થોડાક કીધા ચડ્યા છે કે તો ઠાકાઈ ગયો છે. એવી મહેનત કરે છે. જો અમારા અજયભાઈ તો ભાગી ગયા, હું થાકી ગયો ભાઈ, હેઠા ઊભો રહી ગયો ઘડીક. શું કરું, આ માથે પહોંચી ગયો.
પછી હા હમ
પાણી દાળા સીટી તો બહુ દૂર હે. જ્યાં કેટલું વાઘું છે કીધું
બે ટક્કર બાકી છે. હારી હારી.
હે. હજુ હજી તો આમ જો, હજી આમ ચડવાનું, પછી નાથી માથે ચડવાનું. હા, શેત્રુંજી ફીણ ગઢવી નાખવાનો છે, કેમ કે હમણાંથી ચડ્યા નથી. પેલા બહુ ચડવા આવતા, હવે હમણાંથી નથી ચડ્યા. એટલે હવે શેત્રુંજી ફીણ ગઢવી. તમે આમ નજારો જો, માથે નજારો છે, વાદળા પણ છે. ના જશું એટલે વાદળા હટાવી જવાના છે. પહોંચવી ગયા હોય ન જાય તો નહીં જો.
હા, બરાબર છે, સાચી વાત છે. અમારે સાગુભાઈ થાકી ગયા છે, એટલે પોરો ખાઈ ગયા છે.
હા, એટલે હાવ ઠાકી ગયો.
હા, એટલે
ઓલા આપણે પણ કાંઈક છે મંદિર વચ્ચે ગાળામાં
ત્યાંથી લોકેશન બતાવીશું, બરાબર માથે છે.
માથેથી
હા,
ડોળી વાળા આવે છે. કુંડ આવી ગયો છે, ભર્યું પણ છે પાણી. હજી ઝાઝા બાકી છે.
પાણીનું બરફ આવી ગયું છે.
હમ પાણી પેરો આવી ગયું છે, પાણી થોડુંક પી લે, થોડુંક પાણી પીવું જોઈએ, પરસેવામાં વહી ગયું બધું.
પાણી પી નાખ્યું છે.
સારું, આમ બેઠ ગઈ અજયભાઈ, આમ બેઠા પાછા
પવન ખાતે.
પવન નાખે છે. હાવ થાકી ગયા, બિના રહી ગયો. આય હેડી ગયો, થાકી ગયા છે, પોરા ખાઈ લેવી. અજયભાઈ તો મૂકીને વહી ગયા, એમ એકલા હાલ્યા જયું છે. વાહ, બધા હાલ્યા આવે છે. તો શેત્રુંજી પર્વત આજ ચડાવી દેવી. ક્યાં પહોંચી ગયો ઓલો મૂકી વાટે તો ઉભો રહેતો, ઉભો રહ્યો હાલ.
બાકી જે ભીડ હોય ને
ક્યાં હટે વહી ગયો? अब हम इतना सड़के आए हैं,
બોલો.
બોલવાનો ગાળો નથી. અજયભાઈ ને હોય તો ઠીક છે. અભી ઓહો, હજી તો બહુ જ બાકી, બહુ જ જાજુ બાકી છે.
હા, આપણે તો
હું હજી તો ગાળો રહ્યો નથી કઈ,
હા
થકાઈ ગયું છે. પણ તમને નજારો બતાવ. અજયભાઈ, હા અજયભાઈ બહાર રહી ગયા છે, જોવા આવે એમ પણ ચશ્મા બિશ્મા ચડાવી એન્ટ્રી બેન્ટ્રી જો, એન્ટ્રી કેમ છે અજયભાઈની? પણ આજે તમને શેત્રુંજીનો નજારો બતાવવાનો એટલે બતાવવાનો. તમને કીધું હતું બે દી પછી આવશું, આવ્યા કે નહીં? ઘણો વાહે હાલ્યા આવે છે ખૂબ, બહુ મજા આવે એવું છે. અત્યારે ચોમાસામાં જેને જો જન્નત જોઈતી હોય ને ચોમાસામાં વહી આવજો જોવા, બાકી તમને આવી મોજ તો જોવા તમને નહીં મળે પછી. હા, એ આવી ગયો છે શેત્રુંજી પર્વત.
ભાવ નથી.
હજુ આવી ગયો છે. હા, બધા નથી બતાતો એ હે ગયા.
वो इसको देख,
હા, જા અમે જવાનું છે
મંદિર પાસે.
વહાં પે જાને. પેલા અરે વહેલા જાય છે. અજયભાઈ ટાક ન લાગ્યો પણ આપણને લાગ્યો છે. નહીં અજયભાઈ, સાચી વાત ને ખોટી વાત?
हमारा शरीर शरीर नहीं है ना,
હા, તમારા શરીર નહીં ને.
हमारा शरीर नहीं है, ये हमको थाक नहीं लगते।
મને લાગે ઠાક ભાઈ, તને ન લાગે તો કાંઈ નહીં.
જોડીવાળા પણ હેઠા ઉતરે છે. આપણે માથે ચડીએ છીએ તો બહુ આઘું નથી, થોડોક આઘું છે, પણ પહોંચી જઈશું. પછી પહોંચી ગયા છે. હજી તો એક રાઉન્ડ ગો બાકી છે, આનાથી આમ ચડવાનું છે. હા, રજયભાઈ તો બહુ હાલે હો, પણ થાકવાનું નામ જ ન લેતા. એને તો થાક થાકવાની ખબર જ ન પડતી. ફોટા ખીચી રહ્યા થઈ ગયા છે, થાકી ગયા બહુ હો ભાઈ. આ તો તો થાકવાનું નામ જ નહીં લેતા અજયભાઈને તો. એને તો નો થાક લાગે, પણ આપણને તો લાગે. લઈ લે. જો વાદળા નીચે છે. હા હા, વાદળામાં આવી ગયા છે અત્યારે.
જો વાદળામાં થઈ એમ. હા, વાદળા નીચે છે બરાબર.
આમ જો પહાડની માથે ચડવાનું છે. કેમ લાગે છે ભાઈ, ચડવાનું છે તમારે?
હા, ચડવાનું છે જે
હા તો હાલો, ત્યાં રાંઢું ફેંકો.
દોડું લેવા ગયા છે,
લાવ્યા છો? ઠીક, લેવા ગયા છે કોણ?
સાગુભાઈ લેવા ગયા છે.
લે હું તો આયા છું. મારો ફોટો લઈ લેજો. લા ખંભે રૂમાલ છે.
વાંધો નહીં.
કેમ છે પણ પહાડ નજારો જો, વાદળ હાવ નીચે આવેલા જાય છે બધા બધા.
વાદળા નીચે છે, એમ વાદળા વાદળા છે, વાદળા હદ્દે છે.
હમ
બને રહો વિડીયોમાં. એમ માથે જઈએ, માથે જઈએ છીએ.
બના રહેજો, માથે જાય છે, બને રહેજો વિડીયોમાં. જય માતાજી. માથે જાય છે અજયભાઈ જો. રામ લખ્યું, રામ.
મસ્ત વરસાદ પાણી રસ્તામાં ખુલ્લા છે.
પાણી પડે ને? વાહ, પાણી પડે તો વે વે હેઠો વે એંડી ગયા. આપણે આમ જવું એટલું વાગે જવું છે માથે. પગ્યા છે, માઇલ માઇલ ચડ્યા છે. અમારે એને તો ઠાક લાગે નહીં ને, અમને બહુ ઠાક લાગે, એટલે અમારે તો નિરાંતે જવું પડે. પાણી જોવો નીતરે. એ ઉતારવાની મનાઈ છે, પણ એમ ઉતારવી છે થોડોક ભાઈ. અહીંયા
હાથ પર બાજુ જઈએ,
તો બહાર નીકળી ગયા, અમે ગેટની બહાર નીકળી ગયા છે.
હાથ પર બાજુ જઈએ છીએ.
હાથ પર બાજુ જાય છે હવે.
Bhavika વટી વટીને આવે.
હા, અહીંયા બધે કેમેરાનું ઓલું માર્યું છે, ફોન જપ થઈ જાય કે, પણ તોય આપણે ઉતાર્યું છે ને.
હા,
વાહ, વરસાદ જોવો તમે અજયભાઈ આગળ કેવો વરસાદ આવ્યો આવે છે ને, એ વરસાદ જો આવી ગયો ને એટલે મોજ આવી જવાની છે.
હમ
ઓહો, જો તમે
આ નજારો જુઓ.
વાદળા છે અત્યારે. અમારું નજીભાઈ ને તો આવ્યું છે. નજીભાઈ વાદળામાં જન્નત કરવા જઈ હેડો, જવું છે?
બની
હાંડો જન્નત કરવા જઈ ત્યાં વાદળામાં ઘડીક તો મજા આવે. એ જો વાદળું હાવ હેઠે અડીને હાલે છે ને એ આઈન પર ન આવે એટલે ન મજા આવે ને ભાઈ. આપણે સ્પેશિયલ જો તમારા માટે જ આવ્યો તો બ્લોગ બનાવવા માટે એ આટલું જો થોડુંક લઈ લીધું છે, મનાય છે તોય તો ભાડાની પેલા નું મંદિર છે અહીંયા ને વરસાદ આવ્યો છે. આપણે ડુંગર શેત્રુંજી ડુંગર ઉપર છે અત્યારે. વરસાદ જોવો તમે, વાદળા આપણી માથે ઘેરી લીધા છે. વાદળા એ ચારે બાજુથી જો ચારે બાજુથી ઘેરાઈ ગયા છે ને વરસાદ આવે છે. ને જય જય હર મહાદેવ, જય ભોળાનાથ શંભુનાથ. જો બધા મિત્રો મહાદેવ મંદિર છે. હર હર મહાદેવ. આપણા માથેનું મંદિર છે શેત્રુંજી માથે. આમ જો વરસાદ ભૂકા કાઢે હો. હા હા, દર્શન કરી લ્યો, કરી લ્યો.
હા, બહુ વરસાદ આવી ગયો છે, ધુમ્મસ છે.
વરસાદ આમ જોવો તમે,
જો આ ડુંગરાનો નજારો
વાદળા ઘેરી લીધા ચારે બાજુથી હો.
ઘેરી લીધો. હાલો અહીં તો જાઓ.
અત્યારે ખોટા એમ.
ક્યાંય જન્નત મળે નહીં તમને ક્યાંય.
હા,
હા, એમ મહાદેવના મંદિરમાં આવીને આવું વાતાવરણ નો એટલે બહુ કહેવાય ને.
એ જુનાગઢ જુનાગઢ આવી ગયા એ રીતે.
હા એમ. હા ભાઈ વાહ,
જન્નત.
જન્નત જન્નતની શેર કરવા ગયા હતા એમ નથી
હજી તો જવાનું છે આમ ઓલા, પણ આ બાજુ પૂજા પૂરી થઈ ગઈ.
કી બાજુ?
આયા તમે.